તો ચાલો હવે આપણે આજે જોવા આવ્યા છીએ, 1 મહિનો થઈ ગયો પરંતુ આ ખેતરમાં હજુ સુધી બટાકા ઉગ્યા નથી. તો આ ખેતરમાં એવું તે શું થયું હશે કે બટાકા પણ ઉગ્યા નથી? તો મિત્રો, તમને કોઈને આનો કોઈ ઉપાય હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો હવે આ ખેતરમાં બટાકા ખોદીને જોઈએ કે બટાકા કેવા થઈ ગયા છે અંદરની અંદર. તો હવે ચાલો મિત્રો, ચાલુ કરીએ. તો જુઓ મિત્રો, હવે ખોદવાનું ચાલુ કર્યું છે. તો જુઓ મિત્રો, કેવા નીકળ્યા બટાકા અંદર, જાણે કે જલેબી થઈ ગયા હોય. જોઈ લો, બાજુમાં મૂકું છું અને હવે બીજા ખોતરું છું, બીજા કેવા નીકળે છે એ જોઈ લઈએ. અને તમે પણ તમારા ખેતરમાં ધ્યાન રાખજો કે આને શું થયું હશે અને કેવી રીતે બગડ્યા હશે. તો જુઓ મિત્રો, કેવા કેવા બટાકા નીકળે છે અંદરથી. બટાકા કમ્પ્લીટ છે, ઉગ્યા પણ છે, પણ એ ઉપર આવી શક્યા નથી, તે કોઈ રાસાયણિક પ્રક્રિયાના લીધે કે શું. તો જુઓ મિત્રો, કેવા દેખાય છે, જોઈ લો. શું મિત્રો, તમારે પણ આવા થયા છે? જુઓ મિત્રો, કેવા દેખાય છે. અને હજુ આગળ પણ જોવાનું છે. 6 વીઘાની ખેતી બગડી છે. તો તમારે કેવું છે ખેતરમાં એ પણ જરૂરથી જણાવજો. અને મિત્રો, હવે પાછા મૂકી દઈએ અંદર અને પૂરી દઈએ. તો આગળ હજી થોડુંક ખોતરશું અને આના પછી પણ બીજા બે ખેતરમાં જોવાનું છે કે કેવા કેવા નીકળે છે અને બટાકા કેવા થઈ ગયા છે. અને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરજો, વારે ઘડીએ કહેવું ના પડે. તો ચાલો હવે આગળ જઈને બીજા ખોતરીએ અને તમને બતાવીશું કે કેવા થયા છે, આગળ પણ કેવા છે. કે તમે વિડીયો એન્ડ સુધી જોજો, જેથી તમને પણ અનુભવ થાય. તો ચાલો હવે આગળ અને બીજી જગ્યાએ જોઈએ. અને સાઈડમાં જુઓ મિત્રો, મોસમમાં તો તમને બટાકા દેખાતા હશે ઉગેલા.
પરંતુ વચમાં બગડ્યા છે. ચાલો ખોતરીએ અને જોતા રહીએ કેવા કેવા નીકળે છે. તો જોઈ લો મિત્રો, ખેડૂત ભાઈઓને તો ખાસ જોવું જોઈએ કે આવું કેમ થયું હશે. જોઈ લો, બટાકું કમ્પ્લીટ છે, ઉગ્યું પણ છે, એના મુરાડા પણ નાખ્યા નથી અને ઘોર જલેબી જેવું થઈ ગયું છે ગૂંચરું. ચાલો આગળ, હવે આગળ પણ જોઈશું અને પછી તમને બીજા ખેતરમાં પણ બતાવવાનું છે. તો વિડીયો એન્ડ સુધી જોજો. જો મિત્રો, એ પણ જોઈ લો, જાણે કે જલેબી બની ગઈ હોય. જોઈ લો, આગળ હજી જવાનું છે બીજા ખેતરમાં, જોઈશું. તમને પણ કેવું લાગે છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ જો ઉગ્યો તો છે પણ કેવો દેખાય છે. ચાલો હવે આગળ જઈશું અને મોસમ બાજુ દેખાય છે થોડા બટાકા ઉગેલા અને વચ્ચે તો બિલકુલ પણ ઉગ્યા નથી. મોસમમાં ખાલી દેખાય છે, વચ્ચે તો ખાલી ખમ. અને હવે આગળ ઉપરના ખેતરમાં જઈશું અને ઉપરના ખેતરમાં તમને બતાવીશું, પણ ત્યાં આપણે ખોદીશું નહીં અને બીજા એક ખેતરમાં ખોદવાનું છે, એમાં તમને ખબર પડશે. તો હવે ચાલો જોતા જઈએ અને આગળ વધતા જઈએ. તો જોઈ લો મિત્રો, આ પણ ખેતરમાં ખાલી ખમ દેખાય છે, એક પણ બટાકું ઉગેલું દેખાતું નથી. જે ઉગ્યા છે એ પણ કેવા દેખાય છે. તો આગળ વધતા વધતા જઈશું અને બીજા ખેતરમાં પછી જઈશું. તો જોઈ લો કેવા લાગે છે.
બનાવતો બનાવતો
તો આગળ વધીએ અને આગળના ખેતરમાં જઈએ.
કોનું છે?
એ બધું એક જ ખેડૂતનું ખેતર છે અને બધા પણ બગડી ગયા છે.
પોપટ કાકા ખેતર છે.
અને દાદા
દાદા આગળ હજી ખેતરમાં પલાટે બનાવ.
તો ચાલો હવે આગળ વધતા વધતા જઈશું,
ઉપર
છે કે એમના ખેતરે પહોંચી જઈશું અને ત્યાં પણ તમને ખોદીને બતાવીશું.
ઉપર બનાવ બનાવતો બનાવતો હેડ પણ બનાવતો બનાવતો હેડ
આ ખેતરમાં તો તમને ખોદીને બતાવી નથી, કેમ કે એમાં તો ઉગ્યા જ નથી, એ પણ અંદર બગડી ગયા છે.
હેડ ભાઈ
એટલે
એવું
બલૂન કે
જોઈ લો, અમુક ઉગ્યા
ના કરજો.
બલૂન કે
છે એ પણ છોડ કંઈ ઢંગ ઢારાવાના છે.
જોઈ લો, એના પાદા પણ મૂળાના હોય એવા થઈ ગયા છે.
જોવા માટે દાદા કે જોવા માટે આયા હતો.
એ ખેતીમાં કોઈ સાર આવે નહીં અને ઉગે છે પણ ધીરે ધીરે ઉગે છે.
શેક વાકે પપ્પા, આપણે ચેક વાકે
અને બટાકામાં તો
હા,
પંડિતનું થયું
મુરાડું પણ દેખાતું નથી, એ તો તમે જોયું મિત્રો.
પણ મને હેડા લઈ
તો હવે આગળ આપણે
ના હેડી શકું તો.
કેમ
ઉપરના ખેતરમાં જવાનું છે, સામે દેખાય.
હેડી?
તો તમને આ ખેતરમાં શું થયું હશે, કેવું લાગે છે, તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે આને શું થયું હશે.
ભલે હેડામ તો નહીં
આવી જાય આપણે જો દાદો જો
તો જોઈ લો મિત્રો, આ ખેતરમાં પણ ખાલી મોસમમાં જ ઉગ્યા છે, બાકી વચ્ચે તો કંઈ દેખાતું નથી.
નડતે બલૂન છે, એવું નહીં, બલૂન છે.
જોઈ લો.
એમ કરી
તો હવે આગળ જઈને ખોદીએ, તમને બતાવીશું.
આવું.
જોઈ લો મિત્રો, કંઈ દેખાય છે ખેતરમાં? એક બટાકું અહીંયા તો એક બટાકું ત્યાં, એમ કરીને અલગ અલગ જગ્યાએ બટાકા ઉગ્યા છે. તો ચાલો હવે ખોદીએ અને તમને બતાવીએ. તો જુઓ મિત્રો, કેવું દેખાય છે. બટાકું ઉપર આવવામાં કેટલો સમય લાગે છે એ તો તમને ખબર જ હશે. અને આ એક મહિનો થઈ ગયો, એક મહિના ઉપર થઈ ગયો છે, છતાં પણ જોઈ લો અંદરથી કેવું નીકળે છે અને કેવું થઈ ગયું છે. તો જુઓ કેવું લાગે છે. મુરાડા એક બે દેખાય છે, મુરાડાનો વિકાસ જ નથી, તો પછી બટાકું ક્યાંથી ઉપર આવે? જોઈ લો મિત્રો, હજુ આગળ થોડું ખોદીશું. જોઈ લો કેવું લાગે છે. ઊંડાઈ તો નથી વધારે, છતાં પણ બટાકાનો વિકાસ જ નથી. ના જાણે કેમ આવું થયું હશે. તો ચાલો આગળ જઈએ અને તમને જોઈ લો, એક બટાકું અહીંયા અને એક બટાકું આ બાજુ, એવી ખેતી છે મિત્રો. તો ચાલો જોઈ લો, ખોદતા જઈશું અને તમને બતાવતા જઈશું. આગળ આગળ હજી આગળ જવાનું છે. તો કેવું લાગે છે તમને કોમેન્ટ તો જરૂર કરજો મિત્રો. તમારે પણ આવું થયું છે?
આનો ઉપાય કોઈ હોય તો પણ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો અને આ શાના લીધે થયું છે એ પણ તમે કોમેન્ટ કરજો, જેથી બીજા કોઈને પણ ખબર પડે કે આ આવું કેમ થયું હશે, જેથી બીજા ખેડૂતને પણ મદદ મળી રહે. એટલા માટે તમને નમ્ર વિનંતી છે કે આ શાના કારણે થયું છે, કોઈ જાણતા હોય તો જરૂર જણાવજો, જેથી બીજા ખેડૂતને પણ ફાયદો થાય, એને પણ નુકસાન ના પડે. એટલા માટે તમને નમ્ર વિનંતી છે કે આનું કારણ શું અને શું કરવાથી શું થાય એ પણ કોમેન્ટમાં જણાવજો.
હવ
તો ચાલો હવે મિત્રો, આપણે આગળ વધશું. તો અહીંયા પણ જોઈ લો, કંઈ પણ બટાકા દેખાતા નથી.
ચોકન જતા રહે.
ઉગ્યા છે એ પણ કંઈ ચાર આવ્યો લાગતો નથી.
જઈએ આમ.
તો તમને મિત્રો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો.
આવું ને અમે કણ જ આવું છું.
અને હા મિત્રો, આનો કોઈ ઉપાય હોય તો પણ તમે જરૂર જણાવજો, જેથી કરીને બીજા ખેડૂતને પણ ફાયદો થાય અને આવી રીતના ખેતીમાં બચી જાય. તો જોઈ લો, કંઈ દેખાણું નહીં, પથ્થર જ હતો ખાલી, પથ્થર નીકળ્યો અંદરથી.
હમ.
અને હવે બહાર જઈને તમને બતાવી દઈએ.
અમે જ બલ્લુ ઘેર જ. હવ.
તો મિત્રો, કોમેન્ટ જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હમ.
તમારા બધાનો આભાર, ધન્યવાદ, વિડીયો પૂરો જોયો એ બદલ.